આજના વિડીયોની અંદર મિત્રો થોડીક તબિયત ખરાબ હોવાના કારણે વિડીયો આપણે બનાવી નથી શક્યા, પણ આજે લાઈવ આવ્યા છે. તો આ લાઈવની અંદર મારા જેટલા પણ લોકો લાઈવ વિડીયો જોઈ રહ્યા છે તે તમામ લોકો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનનું બટન દબાવી દેજો અને વિડીયોને શેર જરૂર કરજો. મિત્રો, આજે એક અહીંયા આપણે કોઈ સમાજની લાગણી દુભાઈ એ માટે લાઈવ નથી આવ્યા, પણ ખરેખર અમુક સમાજના લોકો હજુ પણ ઘણા એવા છે, મોટા મોટા થઈ અને એના વિચારો નાના છે. જેમ કે તમે જોઈએ જોતા જ હશો, થોડાક દિવસો ન થાય ત્યાં સોશિયલ મીડિયામાં એક બે સમાજ એવા ઉપર જે નાનો સમાજ છે, માની લો કે કોઈ સમાજ જાહેર સોશિયલ મીડિયામાં બદનામ થવા ન માગતો હોય એવા સમાજને જે ચાલીસ ટકા વસ્તી ધરાવતા લોકો આજે ન કહેવાનું કહી જાય છે, જાહેરમાં માર મારે છે, જાહેરમાં અભદ્ર ટિપ્પણી કરે છે, ગાળાગાળી કરે છે. તો આવા તમામ લોકોને આ લાઈવ વિડીયોના માધ્યમથી એક એવો સંદેશ દેવો છે કે તમે જ્યાં સુધી ભાઈચારાથી રહેશો ત્યાં સુધી અમે પણ ભાઈચારાથી જ રહેશું. બાકી જો તમને જેવા કાંડ કરતા આવડે છે એવા અમને પણ આવડે છે. અમે અમારા મર્યાદામાં રહીને કરીએ છીએ કાંડ, એનો મતલબ એવો નથી. અમે પણ તમારા કરતાં દસ ગણું કરી શકીએ એમ છે, પણ અમે અમારા સમાજના આગેવાનોનું માન અને સન્માન રાખીએ છીએ. ક્યાંક ને ક્યાંક અમારા સમાજની અમે લાગણી દુભાવવા માગતા નથી, એટલે અમે તમારા જેવા હલકા કામ નથી કરતા. પણ યાદ રાખજો, અમે અમારો એક સમાજ એવો છે, નીતિમત્તા ધર્મવાળો છે, અને અમુક મારા આ સમાજના આગેવાનોને પણ મારે કહેવું છે કે અત્યારે તમે જે સમાજના નામે ખાલીમાં ખાલી વાહ વાહ કરો છો એવું બંધ કરી અને ખાસ કરીને આપણા સમાજના યુવાનો ઉપર અત્યારે ખોટી રીતના અમુક સમાજ દ્વારા અવારનવાર હુમલાઓ કરાવવામાં આવે છે, હુમલા કરે છે. આવા તમામ સમાજના લોકોને, તમામ સમાજના જે પણ કોઈ આગેવાનો હોય, જેટલા સંડોવાયેલા હોય તે તમામ લોકોને જડબાતોડ મોંતોડ જવાબ પણ દેવો જોઈએ. પણ આજે આખરે ખરેખર આપણા સમાજના અમુક નેતા છે એ અત્યારે આપણા જે યુવાન ઉપર હુમલો કરાવવામાં આવ્યો છે એમની વારે આવ્યા છે. આવનારા દિવસોની અંદર જો સાચો ન્યાય નહીં મળે તો ખૂબ જ વિશાળ પ્રમાણમાં રેલીઓ પણ કાઢવામાં આવશે, આવેદનો આપવામાં આવશે. છતાં પણ જો ન્યાય નહીં મળે તો જેટલા આમાં લુખ્ખા સામેલ છે એ તમામને જડબાતોડ જવાબ દેવાની તૈયારીમાં છે. અને ખાસ વિનંતી છે કે હજુ પણ ટાઈમ છે સુધરવાનો, સુધરી જાજો. બાકી હવે તમારા કરતાં પણ હાવ નાગાઈમાં આવવાનું છે. અને જે લોકોને લાઈવના માધ્યમથી સાંભળવું હોય કાન ખોલીને સાંભળી લેજો. આવનારા બોતેર કલાકની અંદર જો આની ઉપર કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવે તો માયાભાઈને તકલીફ થશે અને માયાભાઈના દીકરાને તકલીફ થશે. એની તમામ લોકોએ જાણ લઈ લેવી, અન્યથા પછી એવું ના કહેતા કે પાછળથી વાર કરે છે. અહીંયા મોઢે મોઢે કહી દેવાનું છે. અને ભાઈ જ્યાંથી જે બટકાવવું હોય બટકાવી લેજો, કાંઈ વાંધો નથી. લાઈવ ચાલુ છે, લાઈવમાં અત્યારે બસો ને ચુમ્માલીસ જણા જોઈ છે, કાંઈ ફેરે નથી પડવાનો. લોકેશન એ આપી દઉં છું ભાઈ, ગીર સોમનાથ જિલ્લાના તાલાળા તાલુકાનું પીખોર મારું ગામ છે, હું વાડીએ રહું છું. પણ આવનારા દિવસોની અંદર હવે પછી કોળી સમાજના કોઈ પણ દીકરા ઉપર ખોટી રીતના અત્યાચાર કરવામાં આવશે, પછી કોઈ પણ સમાજ હોય, આ નહીં ચલાવી લેવામાં આવે. અને જરાય એવું ન વિચારતા કે કોળી સમાજ પાંચ પચીસ રૂપિયાની પોટલીમાં વેચાઈ જાય તો હવે એ બધી ભૂલી જવાનું. જે અમારા વડવેરા કરીને ગયા ને એ આવનારી પેઢી નથી કરવાની. એટલે અવારનવાર ગીર સોમનાથ જિલ્લાની પણ હમણાં એક કોળી સમાજના દીકરા ઉપર મર્ડર કરવામાં આવ્યું હતું, એક કોળી સમાજના દીકરા ઉપર ખોટો અત્યાચાર કરવામાં આવ્યો હતો અને એક કોળી સમાજના દીકરા ઉપર છ સાત જણા લુખ્ખા તત્વ બની અને જાહેરમાં જે માર મારવામાં આવ્યો છો એ બધુંય આ લોકોને એવું છે કે અમે શાંત થયા, સહન કરીને બેઠા છે, એટલે આ લોકો એવું છે કે કોળીઓ બી ગયા છે. અને ભૂતપૂર્વ આપણા વિજયભાઈ રૂપાણી એણે એવો શબ્દ વાપર્યો હતો કે ભાઈ કોળી સમાજના દરેક લોકો પચાસ રૂપિયામાં પણ વેચાઈ જાય છે. તો આ લાઈવના માધ્યમથી મારે કોળીઓ જેટલા પણ કોળી સમાજના દીકરા છે એને કહેવું છે કે જો એક આવી આપણી હલકા કક્ષામાં નામ લખાતું હોય તો હવે આપણે જાગવું પડશે, અને નહીં જાગીએ તો આવનારા દિવસોની અંદર જે ત્રીસથી વીસ ટકા વસ્તી જે ધરાવે છે એ લોકો આપણા ઉપર ખોટા અત્યાચાર કરી અને આપણને હેરાન જે કરવા માંગે છે એમને જડબાતોડ જવાબ પણ દેવાનો છે. અને એવું ન માને સીધી રીતના પ્રેમથી તો હવે હથિયાર પણ ઉપાડવાની તૈયારીમાં છે. એટલે એવું કોઈ મનમાં ભ્રમ ન રાખવો કે મનમાં કોઈ પ્રકારની શંકા ન રાખવી. અહીંયા કોઈ અમરપટ્ટો લઈને આવ્યું જ નથી ભાઈ, અને કોઈને અમરપટ્ટો છે જ નહીં. માત્ર ને માત્ર મરવા માટે જ પેદા થયા છે. એટલે સમજી વિચારીને મારો ભાઈ જે પણ કાંઈ કામ કરો એ કરજો, બાકી પછી ન કહેતા કે અમને અડી ગયા. અમે મોઢે કહી અને સામે સામે અડવાવાળા છે. તમારી જેમ માઈક આંગલાને બાયું નથી, બંગડીયું પહેરીને બાયલો પાછળથી ઘા કરીએ છીએ. અહીં તો તમને ચેતવણી આપીએ છીએ, વોર્નિંગ આપીએ છીએ, ધમકી આપીએ છીએ. જો સમજી જાવ તો ઠીક છે, બાકી અમને સમજાવતાય આવડે અને પૂરા કરતાય આવડે છે. એટલે એવું ન વિચારતા. કોઈ પણ પ્રકારનો મનમાં શંકા હોય, વેમ હોય તો કાઢી નાખજો. તમને એવું છે કે અમારો સમાજ અમે ગમે એ કરી શકશું, ભાઈ સમાજ કોઈનો થયો નથી અને કોઈનો થવાનો નથી. અને કદાચ આ લાઈવ કરું છું ને લાઈવના માધ્યમથી બોલું છું, કદાચ મને મારો સમાજ સપોર્ટ નહીં કરે ને તોય પણ જેટલા પણ આમાં સામેલ છે ને એને તકલીફ પડવાની છે અને તૈયારીમાં જ રહેજો, બરાબર? અહીં કાંઈ ફેર નથી પડતો ભાઈ, મરવા માટે થઈને જ આપણે રખડીએ છીએ. ઓન the spot Gir Somnath જિલ્લાના રોજે રોજ મારો ટાઈમ છે, એકલો જ રહું છું. તમારી જેમ કોઈ પણ બાઈલાવને લઈને ફરતો નથી, એટલે વેમ રાખજો ભાઈ. અને કાયદેસર કહું છું, હવે તો આ જે લોકોએ ખોટી રીતના દાદાગીરી કરી છે એને પરિણામ તો ભોગવવા જ પડશે. અને આજે અમારી ભાવનગર ખાતે અત્યારે જે અમારા યુવાન જે હોસ્પિટલમાં દાખલ છે એને અમારા hirabhai solanki મળવા આવેલા અને ખાલી માત્ર બારથી બે જ શબ્દ કીધા છે કે સોમવારે હોમ મિનિસ્ટરની ત્યાં અમારે જવાનું છે, વિચાર કરી લેજો. સોમવારની વાત કરી અને બે કલાકમાં પીએસઆઈ પીઆઈ પીઆઈ જે છે એ પીઆઈની બે કલાકની અંદર બદલી થઈ જતી હોય તો હવે તમે નક્કી કરી લેજો કે કોળી સમાજ જો ધારે તો ચોવીસ કલાકની અંદર હું ન કરી શકે. અને કદાચ કોઈને એવી વેમ હોય કે ભાજપમાં કોળી સમાજ છે એટલે કંઈ નહીં થાય તો ફાંકું કાઢી નાખજો, ભાજપને પણ ઘેર બેઠી જવું પડે.
અહીંયા કોળી સમાજનું રાજ હાલશે. આવનારા દિવસોની અંદર કોળી સમાજનો મુખ્યમંત્રી પણ હશે, કોળી સમાજનો ડેપ્યુટી સીએમ પણ હશે અને કોળી સમાજનો ગૃહમંત્રી પણ હશે. અને કદાચ જો ધારશું તો ધારાસભ્ય પણ આવનારા દિવસોમાં કોળી સમાજનો જ હશે. તમારી બે ટોકડાની બે ટકાની જે વસ્તી ધરાવે છે એ વસ્તી અલા અમારા એવડા મોટા સમાજને જ ખુલ્લેઆમ ધમકાવી જાય છે, ખુલ્લેઆમ મારી જાય છે. આ તમે શું સમજો છો? રીંગણા બટેટા સમજો છો કે મન પડે અહીંયા મન પડે એમ તમે કરવા બાજી જાવ છો અને વિડીયા બનાવીને તમે સાબિતી શું કરવા માંગો છો? અને તમને આ બધી કરાવડાવે છે કોણ? આની અંદર જેટલા પણ મોટા માથા છે એ મોટા માથાના પહેલાં તો માથા કાપો. બાકી હવે છે ને આ સુધરશે નહીં. અને સામે સામે મોરે મોરો જ જવાબ દેવાનો છે. માર મારે એને સામે માર મારવાનો વાંધો નથી. ગીતામાં ચોખે ચોખ્ખું કીધું, હણે એને હણવામાં પાપ નથી, નથી ને નથી. એટલે હવે કાયદેસર રીતે જે લુખ્ખી દાદાગીરી કરે છે, ખોટી રીતના હેરાન કરે છે, એને હેરાન જ કરવાના સો ટકા, અને હેરાન કરવાના જ છે. એટલે કદાચ તમને એવું હોય કે ભાઈ અમે કાંઈક છીએ તો તમે ભાઈ અમારા કપડાની મેલય નથી, બરાબર? એટલે ભૂલી જાજો, કાઢી નાખજો. વરસ બદલે છે, દિવસે બદલે છે, ટાઈમે બદલે છે, એટલે તમારો પણ કાયમી ટાઈમ રહેવાનો નથી. નક્કી કરી અને હવેથી કોળી સમાજના દીકરા ઉપર ક્યારે પણ હાથ ઉપાડો ને તો ધ્યાન રાખજો. બાકી જે હાથે બળીયો માર્યો હશે ને એ જ હાથ બટકી જાય. જે હાથે હથિયાર લઈને માર્યું હશે એ જ હાથ બટકવાનો. જે હાથે ઘા કર્યો છે એ હાથ અને વ્યક્તિ ક્યાંય ગોઈતો નહીં જડે. પછી કે ભાઈ લાપાત થઈ ગયો ને વાંથી લાશ મેળીને આ ઈ થાય. ખાસ કરીને ધ્યાન રાખજો. આવનારા દિવસોની અંદર હજુ પણ તમારી પાસે થોડીક શાંતિથી સમજોટા કરી અને સમાધાનની દ્રષ્ટિએ હવે બેઠવાનું નથી, બરાબર? જો તમારે લડવું જ છે તો અમને લડવામાં વાંધો નથી. તમને શાંતિ રાખતા આવડશે, અમે શાંત છીએ. બાકી તમે જો ઉગ્ર છો તો તમારાથી અમે વિકરાળ રૂપ છે, નક્કી ન કરતા. અને ગીર સોમનાથ જિલ્લાના તમામ, ગુજરાતના તમામે તમામ અઢારે વરણને કહું છું, ભાઈચારાથી રહેશો તો મજા આવશે અને બને ત્યાં સુધી ભાઈચારાની ભાવનામાં રહેવું. પણ અમુક સમાજના એવું સમજે છે કે અમારા સમાજના પોલિટિક પાર્ટીમાં નેતા છે, અમારા સમાજના સાંસદ વધારે છે, અમારા સભાના અમારા જે સમાજ છે એના ધારાસભ્ય વધારે છે. તો ભાઈ તમારા ધારાસભ્ય પણ કંઈ નહીં કરી લે અમારું, અને તમારા સાંસદ સભ્ય કંઈ નહીં કરી લે. એટલે જોઈ વિચારી અને આગળ પગલાં ભરજો. હવે પછી આવનારા દિવસોની અંદર અમારો સમાજ પાંચ પચીસ રૂપિયામાં વેચાવાનો નથી. અને તમને કદાચ એવું હોય મનમાં કે હાલો ને ભાઈ એ તો કરી, દવાખાનાનો ખર્ચો આપી દેશું, એની હારે સમાધાન કરી પાંચ પચીસ લાખ રૂપિયા આપી દેશું, તો એ ભૂલી જાજો, તમારા મનનો વહેમ છે. હવે જે લોકોએ હુમલો કર્યો એ લોકોને જ વીણી લેવાના છે. પછી તમે તમારી માની ગાંડમાં જાઓ, ક્યાં જવાના છો? આ અત્યારે મારે લાઈવમાં ગાડું ન બોલાય, તો બોલવી જ પડે છે અને બોલવાનું છે ભાઈ. તમ તમારે આપી દીધું લોકેશન, જો આમાં નંબર એ હોય છે, મારા વોટ્સએપ નંબર એ છે, કોલ નંબર એની ટાઈમ કરી શકો છો. તો વેમ રાખજો, પછી ન કહેતા કે આ તો મોરે મોરો થઈ ગયા. અત્યારે દેવતભાઈએ કીધું જ છે કે બધાય રાફડા હુના ન હોય. એટલે અત્યારે તમે જે હાથ નાખ્યો છે ને એ ભાઈ જીવતા રાફડામાં નખાઈ ગયો છે. અને કોળીઓ હવે કોઈ મરી નથી ગયા, બધા જીવે જ છે. એ પહેલાં હતું કે થોડીક માયા અને મર્યાદા રાખતા હતા, મોટા મોટા આગેવાનો હતા તો એનું માન સન્માન જાળવતા હતા. પણ હવે તો અમારા અમુક અમુક મોટા આગેવાનો છે ને એ પણ હરામ ખાયા થઈ ગયા છે. બાકી આવી દરજી અત્યારે કોળી સમાજ ઉપર ન હોય અને આવો અત્યાચાર કોળી સમાજ ઉપર કોઈ કરી પણ ન શકે. કેમ કે કોળીના જે નેતા છે ને એ પણ માઈકાંગલીના નેતા પેદા થયા છે અને કોળી સમાજના નામે વોટ માંગી અને જેટલા નેતા અત્યારે ગાદી ઉપર બેઠા છે ને એ નેતાને પણ કહું છું કે જો તમારામાં કોળી સમાજના દીકરાને ન્યાય દેવાની તાકાત ના હોય ને તો કોળી સમાજના નામે વોટ લેવા આવતા નહીં. પાણીમાં નાનું એવી ઢાંકણી લઈ પાણીમાં ડૂબી જાજો. બાકી જો માણાના પેટના હોય ને તો સમાજના નામે વોટ માંગવા ન આવતા. અને સમાજના નામે વોટ માંગીને જીતવું હોય ને સીટ લેવી હોય તો કાયદેસર રીતે સમાજના દરેક નાના વર્ગ માટે જે અત્યાચાર આવા લુખા તત્વ કરી જાય છે, ખુલ્લેઆમ જાહેરમાં માર મારી જાય છે, એના વિરોધમાં ન્યાય નહીં અપાવો તો આવનારા દિવસોમાં તમારે ભૂલી જ જવાનું, તમને મત દેવાના જ નથી. તમે તમારે જ્યાં જે કરવું એ કરજો અને પછી સમાજ સમાજ કરીને તાલિયું પાડ્યા કરજો. અહીંયા સમાજની વારે ન આવવાવાળાને સમાજ પ્રત્યે કોઈ પણ પ્રકારની લાગણી નહીં રાખવાની કે મને જીતાડશે. તમે આજે એટલા વર્ષોની અંદર કોળી સમાજ, મારો સમાજ, આપણે કોળી સમાજ છે, આવી લાલચ આપી અને કોળી સમાજના નામે વોટ લઈ અને મોટી મોટી ગાદી ઉપર બેઠી ગયા છે. અમુક અમુક નેતાને બાદ કરતા કહું છું, બધા નેતા એ માથે ન લેવું. અમુક અમુક જે સાંસદ સભ્ય છે, અમુક ધારાસભ્ય છે, એટલે તમે બધાય જનતાના ટેક્સના રૂપિયા કમાવશો, જનતાના ટેક્સનો તમને પગાર મળે છે, તો પછી તમારે ક્યાં બીવાનું આવે છે? જનતાને આમાં કામ કરો. જનતાને જ્યારે જરૂર પડે ત્યારે તમે મીંદડીની જેમ હતાઈ જાવ છો. તમે કોના વાળ વાઢી નાખ્યા? તમને શું લેવા દેવા છે ભાઈ? તમે જો સમાજના નામથી આગળ આવતા હોય અને સમાજના નામે તમે સમાજના કોઈ દીકરા ઉપર, દીકરી ઉપર અત્યાચાર થાય છે ત્યારે તમે માઇક આંગલાની જેમ હતાઈ જાવ છો, તો એના કરતાં તમારે મરી જવાય.
આ ન કરાય. આજે આ કોળી સમાજના અગિયારમો દીકરો છે. ટોટલ આજે આ દસ વર્ષની અંદર કોળી સમાજના અગિયાર દીકરા ઉપર ખોટી રીતના આરોપ, ખોટી રીતના મારપીટ અને ખોટી રીતના હુમલા કરવામાં આવ્યા છે. તો અત્યાર સુધીમાં કોળી સમાજના આગેવાનો જાય છે ક્યાં? આ બધા નીંદરમાં હોઈ ગયા છે કે કોઈના આણામાં ગયા છે એ ખબર નથી પડતી. તમે એક હમણાં થોડાક સમય પહેલાં એક દીકરી ઉપર આવું થયું હતું, ત્યારે કોઈ ન્યાય નથી અપાવી શક્યો. જ્યારે એક કોળી સમાજના જાગૃત નાગરિક ઉપર, જે જાગૃત નાગરિક છે એને ખાલી માત્ર ને માત્ર બે જ શબ્દ કીધા, અને બગદાણા છે ને એ કોઈના બાપનું નથી, કોઈના બાપની ખાતે નથી, ત્યાં બાપા સીતારામ એકનું જ છે, સર્વે સમાજ અઢારે અઢારે વરણનું છે. એટલે અઢારે વરણને ત્યાં શાંતિ રાખીને બેઠવાનું હોય, શાંતિથી પ્રસાદી લેવાની હોય, નહીં કે તમારા હુકમ. અને ત્યાં ટ્રસ્ટીઓ છે, મેનેજિંગ ટ્રસ્ટી નથી. ખાલી આ ભાઈએ એટલું કીધું કે આતા તમે જે શબ્દો વાપરો મેનેજિંગ ટ્રસ્ટી, એવું આપણે અહીંયા કોઈ નથી. અને એ ભાઈએ એમય નથી કીધું કે તમે માફીનો વિડીયો મૂકો. જો એવું કીધેલું હોય તો તમે ઓડિયો વાયરલ કરો, એવું તો નથી કરતા. અને આ ભાઈ ખોટો તમારી ઉપર આરોપ નાખે છે તો તમે હતાવશો શા માટે? અત્યાર સુધી માયાભાઈ આહિરની એવડી મોટી સબી છે, એ સબીની ઉપર કલંક, તો એ કલંક ઉપર કોઈ પણ પ્રકારની ફરિયાદ કેમ નથી થઈ ભાઈ? તમે ક્યાં હુઈ ગયા? તમે કેમ કોઈ પ્રકારનું નથી કહેતા કે ભાઈ મારે ઉપર ખોટા આરોપ નાખ્યા છે, મારા દીકરા ઉપર ખોટા આરોપ નાખ્યા છે? જયરાજે ખાલી એટલો ફોન કરીને કહે છે કે ભાઈ તું ક્યાં છો, મારે તને મળવું છે. આ બધી ખોટું છે. જાહેર સોશિયલ મીડિયામાં અત્યારે રેકોર્ડિંગ ખૂબ જ મોટા પ્રમાણમાં વાયરલ થઈ રહ્યું છે, એના તમે જવાબ આપો. અને ન્યૂઝ રૂમવાળાનું મારે કહેવું છે, ભાઈ ન્યૂઝ રૂમમાં જે મીડિયા છે ને એને સચોટ અને સારી જ માહિતી આપવાની હોય છે, ખોટી માહિતી આપવાની ન હોય. એટલે આમાં તમામ મીડિયાવાળાને પણ આ લાઈવના માધ્યમથી કહું છું કે જોઈ વિચારી અને સાચી હકીકતની માહિતી હોય એ જ વાયરલ કરજો, નહીંતર ખોટી રીતના વાયરલ કરી અને કોઈ પણ સમાજની કે કોઈની પણ બદનામી કરવામાં આવશે તો એમની ઉપર પણ કાયદેસરની એક્શન લેવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. કોળી સમાજ આમ છે, ફલાણો સમાજ આમ છે, આ છે ઢીકણું, એ બધુંય તમારું બંધ કરી દેજો ભાઈ. સાચી હકીકત જ દર્શાવજો. બાકી પછી તમે ખાલી વખાણ જ કરવા હોય અને તમારી ચેનલની ટીઆરપી વધારવી હોય ને તો અમને ઘટાડતાય આવડે છે.
એટલે દરેક ન્યૂઝ માટે કહું છું, એક નહીં, જે કાંઈ વાસ્તવિકતા છે એ સાચું કયો છો અને સાચું જ દર્શાવજો. ભાઈ અત્યારે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર સૂત્રા તાલાળા તાલુકાના પીખોર ગામેથી છું. અમારા અત્યારે જીતુભાઈને એક કમેન્ટ છે કે ભાઈ તમે ક્યાંથી છો? મારું લાઈવ લોકેશન આમાં નાખેલું જ છે. મેં વિડીયો વાયરલ જ્યારે મારું ડિસ્ક્રિપ્શન છે એમાં મારા કોન્ટેક્ટ નંબર નંબર એ નાખેલા છે. નો ટેન્શન ભાઈ. આ તો બે દિવસથી થોડીક તબિયત ખરાબ હતી એટલે વિડીયો બનાવવાનો હતો આપણે, અને ડાયરેક્ટ આપણે લાઈવ આવ્યા છે એટલા માટે જ આવ્યા છે કે જે લોકો હમણાં જેને થોડીક એમને પોતાને એવું છે કે અમે કાંઈક છીએ, એટલે એવા માટે થઈને આપણે લાઈવ આવ્યા છે. અને આ ખાસ જે લોકોને મનમાં ફાંકો છે ને કે કોળી સમાજ કંઈ નહીં કરી શકે, એના માટે ખાસ છે ભાઈ. એટલે પછી ન કહેતા તમે. આવનારા દિવસોની અંદર અમારા એક કોળી સમાજને પણ સંદેશ છે કે કોઈ પણ સમાજ વિરુદ્ધ ખોટી અભદ્ર ટિપ્પણી ન કરવી, ખોટા વાદ વિવાદ ના કરવા અને ખોટા જો કોઈ પણ પ્રકારના આપણા ઉપર અત્યાચાર કરે એને મૂકવાના નહીં, એ જ સમયે લઈ લેવાના. અમે તમારી સાથે છે ગમે ત્યારે એની ટાઈમ, બરાબર? બાકી બને ત્યાં સુધી વાદ વિવાદમાં પડવાનું નહીં. અને ખાસ કરીને કહું છું કે જે લોકો સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરે છે, મારા એક વિડીયોમાં અમુક અમુક લુખાઓએ કમેન્ટ ખરાબ કરી છે, એને જો કે એનો સમય એને આપી દીધો છે, એને મળી પણ જશે. અને ખાસ કરીને વિડીયોની અંદર ખરાબ કમેન્ટ ના કરતા ભાઈ, બાકી ખરાબ કમેન્ટ કરવાનું પરિણામ એ ખરાબ જ આવશે. સારી કમેન્ટ કરો તો ઠીક છે, બાકી સાંભળવાનું સાંભળવાથી ન મજા આવે તો વિડીયો નહીં જોવાનો. બાકી ખોટી કમેન્ટ ન કરતા અને પછી ન કહેતા કે તમે અમને કમેન્ટ કર્યા પછી આવું કેમ કીધું. અમે જાહેરમાં માફી મગાવવાવાળા નથી. અમે જાહેરમાં તમને ઓન the spot તમારી સામે જ મોરે મોરો આવવાવાળા છીએ, એટલે વેમ રાખજો ભાઈ ખરાબ કમેન્ટ કરવામાં. અને અમારા નાનજીભાઈ મકવાણા અત્યારે છે તો એની કમેન્ટ છે ભાઈ, ક્યાંથી બોલો ભાઈ? મોઢેથી બોલું છું, કહું છું ક્યારનો કે ગીર સોમનાથ જિલ્લાના તાલાળા તાલુકાના પીખોર ગામેથી છું. એકને એક વસ્તુ યાર રિપીટ ના કરાવો. મારો મુદ્દો અત્યારે આમાં થોડોક ડાયવર્ટ થાય છે ભાઈ, એટલે જેથી કરીને મારો જે મુદ્દો છે એ મુદ્દા ઉપર અત્યારે હું છું. અને ખાસ મિત્રો વિડીયો શેર કરજો. તમામ લોકો જેટલા લાઈવ નિહાળી રહ્યા છે તમામે તમામ લોકોનો ત્રણસો એ ત્રણસો જણાનો ખૂબ ખૂબ આભાર મિત્રો કે અત્યારે આપણે લાઈવ આવ્યા અને તમે લોકો લાઈવ સાંભળ્યું છે, ખૂબ સારી વાત છે. તમામ લોકોને નવા વર્ષના રામ રામભાઈ, અભિવાદન, જય શ્રી રામ. પણ મિત્રો નવા વર્ષની આગલી રાત્રે એટલે કે થર્ટી ફર્સ્ટ દિવસ દિવસે અમુક અમુક લોકો બે હજાર પચીસને યાદગાર રાખવા માટે થઈને જે કાંડ કરેલા છે એ લોકો માટે આપણે આ વિડીયોમાં લાઈવ આવ્યા છે અને લાઈવ બનાવ્યો છે, બરાબર? તો તમામ લોકોને આજે એક વિનંતી છે, અઢારે અઢાર વર્ણને તમામને લોલ લોહી છે એ લાલ જ નીકળે છે, એટલે બને ત્યાં સુધી ભાઈચારાની ભાવના રાખજો અને ભાઈચારાની ભાવનામાં રહેજો ભાઈ. પછી અમુક લોકોને જો વાંધા કરી, વાડા પાડી અને અલગ સમાજ બનાવીને અલગ સમાજમાં રહેવું હોય અને સમાજની નામે એકાબીજાને સામે વિરોધ કરવા છે, તો પછી કોઈ પણ સમાજ એવો નહીં હોય કે વિરોધ કરવા માટે તૈયાર નહીં થાય. પહેલ તમે કરો તો પુરવાર સામેવાળો જ કરે, એટલે એ ધ્યાન રાખી અને જે પણ કાંઈ કામ કરો એ કરજો, બરાબર? અને ખાસ કરીને આજે એક નવી શરૂઆત છે નવા વર્ષની, એટલે જે લોકો શાંતિથી સાંભળ્યો છે એ બદલ એ મિત્રો ખૂબ ખૂબ આભાર. આવો નવો સાથ અને સહકાર આપતા રહેજો. થોડીક તબિયત ખરાબ હોવાને કારણે મિત્રો વધારે લાંબો સમય સુધી આપણે વાત નથી થઈ શકે એવું, પણ ફરી પાછા આપણે લાઈવ વિડીયો આવશે. એક વિડીયો આપણો એમનેમ અપલોડ થશે, એટલે તમામ લોકોએ અત્યારે જે લાઈવ નિહાળ્યું છે એનો ખૂબ ખૂબ આભાર મિત્રો, ધન્યવાદ. ફરી પાછા એક નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન.